તો વડોદરાના કરજણમાં મેઘ તાંડવ બાદ તારાજીના અનેક દ્રશ્યો સામે આવ્યા છે. કરજણ તાલુકાના ગ્રામ્ય પંથકમાં ખેડૂતોના ઊભા પાકનો સોંથ વળી ગયો છે. સતત જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો છે તેના કારણે થઈને ઢાઢર નદીમાં પણ પૂર આવ્યા છે અને આ નદીના પૂરે ખેડૂતોને રાતા પાણીએ રડાવી દીધા છે. પિંગલવાડા, હરસુંડા, ખેરડા, માનપુર, સુરવાડા અનેક જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં બધે જ ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે નવ જેટલા ગામોમાં હજારો એકર જમીનમાં કપાસ, તુવેર અને શાકભાજીના પાકોમાં વ્યાપક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, જેને લઈને ખેડૂતોની આર્થિક સ્થિતિ પણ કફોડી બની છે. ત્યારે સરકાર ઝડપથી સર્વે કરી યોગ્ય વળતર ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
હકીકતમાં એવું છે કે આ એક બાજુ કપાસ હતો, એ કપાસ પણ બધો પાણીમાં ડૂબી ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો, પાણી હજુ અસર્યા નથી, કપાસ દેખાતો નથી. બીજી બાજુ કંકોડાની ખેતી હતી, કંકોડાનો મંડપ પણ પડી ગયો છે. અને બીજા અમારા ખેતરમાં કૂવો હતો, કૂવાની અંદર કૂવાની ઓરડી આખી અંદર ધરાશાયી થઈ ગઈ છે.
નુકસાન એટલે કપાસ, તુવેર, દિવેલા, ભીંડા, કારેલી,
પરવર.
પરવર એ બધું સાફ થઈ ગયું. કપાસ એ બિલકુલ સાફ થઈ ગયો સાહેબ.
કેટલું પાણી?
પાણી એટલે પુષ્કળ.
પાણી તો અમે ઊભા ત્યાં પાણી હતું.
અહીં પાણી હતું કેર કેર સામું, અને રોડે ઠેઠ અમારા પિંગલવાડા સીમાડાથી ઠેઠ વીરપુર લગીને પાણી.
આ માંડવાના જે કંઈ પાક છે એ બધા પાકને બહુ મોટું નુકસાન પહોંચ્યું છે. એના માટે સરકાર કંઈક વિચારીને કંઈક આલે એના માટે એવી અપેક્ષા રાખીએ છીએ. અને અમારા જે ગામના દસ ગામને કિનારે એવા ત્રણ નદી છે, વિશ્વામિત્રી, ઢાઢર ને રંગાઈ, આ ત્રણે ત્રણ નદીનું પાણી ભેગું થાય છે, એના માટે બહુ મોટું નુકસાન અમને પહોંચે છે.